Vadodara શહેરના સુભાનપુરામાં ઝાંસી કી રાણી સર્કલ પાસેના આપણું કાર્યાલય ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રાઇટ વોક ફાઉન્ડેશન દ્વારા 'RTE કેમ્પ'નું આયોજન કરવામાં આવ્યું છે. gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં RTE હેઠળ નબળા અને વંચિત જૂથના તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓના ધોરણ એકથી આઠમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. ત્યારે RTE હેઠળ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજીઓની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે RTE હેઠળ વાલીઓ સરળતાથી ઓનલાઈન અરજી કરી શકે તથા આ મામલે વાલીઓની અન્ય મૂંઝવણો દૂર થાય તેવા હેતુ સાથે vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસેના આપણું કાર્યાલય ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રાઇટ વોક ફાઉન્ડેશન દ્વારા આજથી લઈને આગામી બારમી માર્ચ સુધી RTE કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધોરણ એકથી આઠ સુધી ખાનગી શાળામાં RTE યોજનાનો લાભ લેવા માંગતા વાલીઓ તથા બાળકો માટે ઓનલાઈન ફોર્મ ભરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આજથી લઈ આગામી બારમી માર્ચ સુધી આ કેમ્પ યથાવત રહેશે. ત્યારે આજે RTE અરજી માટે બાળકોના વાલીઓએ ઉપસ્થિત રહી ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, જેમાં વિદ્યાર્થીનો જન્મનો દાખલો, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનો દાખલો, લાઇટ બિલ, રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટની ઓનલાઈન નોંધણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વાલીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જ સમગ્ર આયોજન કરવા બદલ આયોજકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
રાજેશ આયરે સાહેબ તરફથી જે સુવિધાનું અમને જે મળી રહ્યું છે બેનિફિટ, એ એવું સારું છે. આરટીઈના ફોર્મ આજથી ચાલુ થઈ ગયા છે અને અમને સારી સુવિધા એવી મળી રહેલી છે કે અમને બીજી કોઈ જગ્યાએ ધક્કા ખાવા પડે એવા છે નહીં. અમને અહીંયા સારો એવો બેનિફિટ મળી રહ્યો છે અને રાજેશ આયરે સાહેબ આ રીતના હર વર્ષે સુવિધા આપે એવી અમારી અપેક્ષા છે.
અમે અહીંયા રાજેશ શ્રીરંગ રાજેશ આયરેની ઓફિસ છે ત્યાં આવ્યા છે અમે આરટીઈનું ફોર્મ ભરવા માટે. બહુ સારી સુવિધા છે, અમારે બીજે જઈને ધક્કા ના ખાવા પડે એના માટે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરેલી છે, એટલે અમે અહીંયા આવ્યા છે ફોર્મ ભરવા માટે. અને સારું જ છે એમનું વર્ક ને બધું, બધા સપોર્ટ બી સારો કરે છે. અમારે આગળ બીજે સ્કૂલમાં એડમિશન માટે ફીસ માટે આટલી મોંઘવારીમાં ના પોસાય એના માટે અમે આ ફોર્મ ભરી રહ્યા છે. સારી સુવિધા છે. બીજું એ કે અમારે આગળ જઈને આટલી મોંઘવારીમાં ના પોસાય છોકરાઓને ભણાવવા, આ એક સારું એમને કામ કર્યું છે કે અહીંયા અમે આવીને ફોર્મ ભરી શકીએ, નહીં તો અમને ક્યાં એટલું બધું ક્યાંય ખબર પડવાની હતી ને અમારે ધક્કા ખાવા પડે. તો ખૂબ ખૂબ આભાર એમનો કે બહુ સારું કામ કરે છે.
છેલ્લા બે વર્ષથી આપણે ફોર્મ ભરતા જ આવ્યા છે અને બને એટલા બધા છોકરાઓના એડમિશન આપણા થકી થયેલું પણ છે.
તો આપણી પાસે આ એક સેન્ટર છે, ઝાંસી કી રાની સર્કલ, આપણું કાર્યાલય. ત્યાં આપણે લોકોને સપોર્ટ મારી કંપની રાઇટ વોક ફાઉન્ડેશન, રાજેશ સનુ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને હર્ષ રાવ હાઉસ ઓફ હ્યુમેનિટી, એ બધાના ફૂલ સપોર્ટથી આપણે આ એક સેન્ટર ચાલુ કર્યું છે, જે આજે અઠ્યાવીસ બે બે હજાર પચીસથી લઈને બાર ત્રણ બે હજાર પચીસ માર્ચ સુધી આ ફોર્મ ચાલવાનું છે. તો બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અહીંયા આવો અને ફોર્મ ભરાવો. તમને ગમે ત્યારે કંઈક લાગે કે અમને પૂછવું છે તો અમારો નંબર બી અવેલેબલ છે, ગમે ત્યારે અમને કોન્ટેક્ટ કરી શકો છો. એકથી આઠ ધોરણ કોઈને ફ્રી એજ્યુકેશન કરાવવું એ બહુ મોટી વસ્તુ છે આજના જમાના પ્રમાણે. તો ટ્રાય કરો બધા લોકો કે ફોર્મ ભરો અને આપણે બધાને જ્યાંથી જ્યાં વધારે મદદ કરી શકીએ. અને આપણે દર વર્ષે આરટીઈનું કામ કરતા જઈશું, બને એટલા વધારે છોકરાઓને આપણે વડોદરામાંથી એડમિશન કરાવીશું. અને આપણું આ એક સેન્ટર ગમે ત્યારે તમે આવી શકો છો અને અમને કોન્ટેક્ટ કરી શકો છો.
રાઇટ ટુ એજ્યુકેશનનું જે જે આપણા વિદ્યાર્થીઓ છે, ગરીબ વિદ્યાર્થીઓ છે કે ખાનગી શાળાઓમાં જઈ શકતા નથી અને એ લોકોને ખાનગી શાળામાં કેવી રીતે મોકલવાના અને એના માટે ઓનલાઈન ફોર્મ હોય છે. પણ જે વિદ્યાર્થીઓ છે કે મધ્યમ વર્ગના હોય છે, ગરીબ વિસ્તારોમાં હોય છે, એમને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા એ ક્યારેય ખબર પડતી નથી અને એના માટે જ એક આખી સમગ્ર ટીમ તૈયાર કરવામાં આવી છે. અને એમાં એના માટે જ અમે હાઉસ ઓફ હ્યુમેનિટી સાથે સાથે રાઇટ ઓફ વોક અને ખાસ કરીને અમારા વિદુષી કે જેની સાથે અમારી સમગ્ર ટીમ સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલના અમારા હરીશભાઈ હશે, લાલાભાઈ છે, પ્રજાપતિ કાકા હશે, બધા જ લોકો અહીંયા બેસી અને સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી જે પણ લોકોના જેમને અહીંયા આવશો એટલે તમને આમાં બધું જ કહે કે વિદ્યાર્થીનો જન્મનો દાખલો હશે, સાથે સાથે એનું આધાર કાર્ડ હશે, માતા પિતાનું આધાર કાર્ડ શું શું જોઈએ છે, બધી વિગતો સાથે અમે અમારા ફેસબુક પર પણ મૂકેલું છે, સ્ટેટસ પર પણ મૂકેલું છે અને બધી જગ્યા બેનર પર મારેલા. તો આપ જરૂરથી આ આજે ચૂકશો તો તમારા દીકરાઓને છેલ્લા આઠ આઠ વર્ષ સુધી તમારે એની ફી ભરવી પડશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રસંગ હશે એમાં લેટ જજો કાં તો જજો, પણ તેર દિવસ સુધીનો સમય છે. જ્યાં પણ જરૂર પડશે, કોર્પોરેશનના વિષય હશે, બીજા કોઈ પણ હશે, તો સાઈનાથ એજ્યુકેશન સાથે સાથે વિદુષી તમને ડીઓ કચેરી સુધી તમને મદદ કરશે. તો મહેરબાની કરીને આપણે આપણા દીકરાઓનું ધ્યાન રાખવાનું છે, કારણ કે ખાનગી શાળાઓમાં જ્યારે આપણે ફી ભરી નહીં શકતા ત્યારે સરકાર તરફથી આ રાઇટ ટુ એજ્યુકેશનની એક પ્રક્રિયા હોય છે અને આ પ્રક્રિયા આજે અઠ્યાવીસ તારીખથી ચાલુ થઈને બાર તારીખ સુધીની છે અને પછી ચાલે નહીં, એટલે બાકીના આઠ વર્ષ સુધી તમને ફી ભરવાની રહેશે. તો આપણું કાર્યાલય ઝાંસી રાણી સર્કલ, હાઈ ટેન્શન રોડ, સુભાનપુરા. હું રાજેશ આયરે, સાથે સાથે શ્રીરંગ આયરે, સાઈનાથ એજ્યુકેશન ટીમ અને સમગ્ર અમારું જે હાઉસ ઓફ યુનિટી છે, રાઇટ ઓફ વર્ક છે અને વિદુષી પોતે અહીંયા મહેનત કરી આખા વડોદરાની અંદર આવી રીતના અલગ અલગ જગ્યાએ ચાર ઝોન છે. આ પશ્ચિમ ઝોનની અંદર ખાસ કરીને સ્ટેશનના પાટલા વિસ્તારોમાં તમને આપણું કાર્યાલય પર મળશે. તો જરૂરથી આપ આવો, આપનો ગમે તે સમય બાજુ પર મૂકી અને દીકરાઓના ભવિષ્ય માટે આ રાઇટ ટુ એજ્યુકેશન સાથે જોડાઓ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.